બ્રેકિંગ ન્યૂઝ, ભાભરના વડપગની ઘટના. વડપગ ગામની સીમમાંથી પસાર થતી મુખ્ય કેનાલમાં યુવક અને યુવતીએ મારી છલાંગ. કચ્છ બ્રાન્ચ મુખ્ય કેનાલ ઝીરો પોઈન્ટ પાસે યુવક અને યુવતીની લાશ મળી. યુવક અને યુવતી ગત શનિવારે શનિવારે ગુમ થયા હતા. ભાભર પોલીસ સ્ટેશન ગુમ થયાની અરજી આપી હતી. આજે સવારે બંનેની લાશ કેનાલમાંથી મળી આવતા ચકચાર. મૃતક મહેશભાઈ જયંતિભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે બાવીસ, ધ્રાંડવડા, દિયોદર. પાયલબેન શિવાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે અઢાર, વડપગ, ભાભર. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ શનિવાર સવારે ઘરેથી નીકળી ગયેલ યુવતીના પરિવાર શોધખોળ કરતા ના મળતા ભાભર પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની અરજી આપવામાં આવી હતી, જે આજે સવારે વડપગ કચ્છ બ્રાન્ચ મુખ્ય કેનાલના ઝીરો પોઈન્ટ પાસે બે વ્યક્તિની લાશ તરતી હોવાનું માલુમ ગેટમેનને પડતા વડપગ ગામના લોકોને જાણ કરવામાં આવી. ગામ લોકો ઘટના સ્થળે પહોંચીને ગુમ થયેલ યુવતી અને યુવકની ઓળખ થતાં પોલીસ અને યુવકના પરિવારોને જાણ કરતાં યુવકના પરિવાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા.